Anganwadi કેન્દ્ર Bhimnath 2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. આજની થીમ છે હવા. બાળકો, તમે હવા જોઈ છે? ક્યાં હોય હવા? કેવી હોય? હા, એ ઠંડી ઠંડી તમને લાગે એ તમે અનુભવ કર્યો, બાકી હવાને આપણે જોઈ ના શકીએ. આમ પવન, પંખો ચાલુ કરીએ એટલે પવન લાગે ને, પણ એ તમને દેખાય? દેખાય નહીં. હવા આપણે જોઈ નથી શકતા, પણ તેનો અનુભવ કરી શકીએ. પવન આવે તો તમારા વાળ ઉડે, કપડાં ઉડે, એવું બધું થાય ને, તો એનો અનુભવ કરી શકાય, બાકી તેને અડી શકાય નહીં કે એને જોઈ ના શકાય. પછી તમે બધા ફુગ્ગા ફૂલાયેલા છે? ફુગ્ગા, એ ફુગ્ગા કેવી રીતે ફૂલે ખબર છે? હા, તમે અંદર આમ હવા ભરો ફુગ્ગામાં, ફૂંક મારો એટલે ફુગ્ગા ફૂલાય ને. એટલે એ ફુગ્ગાને ગોળ ફુગ્ગો હોય તો ગોળ બની જાય, હવા તમે ભરો તો ગોળ બને. પછી આમ પાન આકારનો હોય તો પાન આકારનો બને. જો તમારા હાથમાં એ છે ને કાગળ, કાગળનો ટુકડો હાથમાં રાખીને ફૂંક મારો તો એ ઉડી ગયો. એ ક્યાં ઉડ્યો? એ કેમ ઉડ્યો ખબર છે? કે તમારા મોઢામાંથી તમે હવા બહાર કાઢીને એટલે જે કાગળ છે ને એ હલકો હોય અને હવા ભારે હોય, એટલે તમે ફૂંક મારો ને એટલે હલકી વસ્તુ હવામાં ઉડવા લાગે. મજા આવી? ખબર પડી હવામાં? તો તાલી પાડી દો બધા, જોરથી તાલી પાડી દો.